ગીર સોમનાથના સૂત્રાપાડામાં સતત ચોથા દિવસે વરસાદ વરસ્યો. સૂત્રાપાડા શહેર ગ્રામ્ય વિસ્તારમાં ચોથા દિવસે વરસાદ. લોઢવા, પ્રશ્નાવડા, વાવડી, વડોદરા ઝાલા ગામમાં વરસાદ વરસ્યો છે. પ્રાચી તીર્થ આસપાસના ગામમાં પણ વરસાદ વરસ્યો. વરસાદી ઝાપટા વરસ્યા છે. સતત વરસાદથી ખેડૂતોની ચિંતામાં સ્વાભાવિક રીતે વધારો થયો. ખેડૂતોના તૈયાર પાકને વ્યાપક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો ગીર સોમનાથના દ્રશ્યો કે જ્યાં વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ. ગીર સોમનાથના તાલાલામાં સતત ચોથા દિવસે વરસાદ વરસ્યો છે. તાલાલા શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો. તાલાલા, ગુંજરણ, માધુપુર ગામમાં વરસાદ વરસ્યો. અંકોલવાડી, ધાવા, ચિત્રોડ સહિતના ગામમાં વરસાદ વરસ્યો છે. સ્વાભાવિક રીતે ખેડૂતોની ચિંતામાં વધારો થયો, કારણ કે હવે જે આ વરસાદ વરસી રહ્યો છે એ વધારાનો વરસાદ છે, એના કારણે ખેડૂતોની તકલીફમાં પણ વધારો થયો છે.